Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
હારીજ ખાતે પંચાલ પરિવાર દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. હારીજ મહેસાણા હાઈવે પર હોસ્પિટલ બાજુમાં નિખિલભાઈ કનુભાઈ પંચાલના કારખાના પાસે પંચાલ પરિવાર દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પરિવાર દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શહેરના અગ્રણીઓ, નગરજનો, યુવાનો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું નાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કર્યું હતું તથા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ આપી તમામનું સન્માન કરાયું હતું. પંચાલ પરિવાર દ્વારા બાળાઓને ભારત માતાનો ફોટો ભેટ આપ્યો હતો. જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જલારામ સેવા સમિતિ અને અન્ય સેવાભાવી સંસ્થાઓ ધ્વજવંદન કાર્યક્રમના સહયોગી અને સહભાગી રહ્યા હતા. કાર્યક્રમના અતિથિ વિશેષમાં સતીશભાઈ ઠક્કર, ગુણવંતભાઈ ઠક્કર, જીગરભાઈ મહેતા, ડૉક્ટર પ્રિયાંશભાઈ ચૌહાણ, શૈલેષભાઈ પંચાલ, રાજુભાઈ પંચાલ, અંબારામભાઈ ઠક્કર, હિતેશભાઈ ઠક્કર સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ પંચાલ પરિવારે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Harij, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.